નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના ગોડાદરામાં ખોદકામ કરતી વેળા ગુજરાત ગેસ લાઇનમાં ભંગાણ સર્જાતા બાદ આગ ફાટી નીકળી હતી. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા બે માસૂમ બાળકો અને તેમના માતા પિતા દાઝી ગયા હતા. આ ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં ભારે અફરાતફરીની સ્થિતિ સર્જાઈ હતી. દાઝી ગયેલા પરિવારના ચાર સભ્યોને સારવાર માટે સમીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે બંને બાળકોના સારવાર દરમિયાન મોત થયા છે, જ્યારે માતાની હાલત ગંભીર છે. ગોડાદરા વિસ્તારમાં સુપર સિનેમા સામે આવેલ કેશવનગરમાં મેઇન રોડની સાઈડમાં ગુરુવારે સવારે ડીજીવીસીએલ દ્વારા ખાડો ખોદી કેબલ નાખવાની કામગીરી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન ગુજરાત ગેસની મુખ્ય લાઇન પસાર થઈ રહી હતી, ત્યારે ગેસ લાઇનમાં ભંગાણ સર્જાતા ગેસ લીકેજ થવાના પગલે તેમાં આગ લાગી ગઈ હતી. ગેસને કારણે આ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ દરમિયાન બિલ્ડિંગમાંથી બહાર નીકળી રહેલા પરિવારના સભ્ય સુરજકુમાર ફોજદાર નિશાંત, પત્ની પરમિલા સુરજકુમાર નિશાંત, પુત્રી પરિધિ અને પુત્ર શિવાજ આગની જવાળાઓથી દાઝી ગયા હતા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન પરિધિ નિશાંતનું મોત નીપજ્યું છે. કંપનીની બેરોજગારીને કારણે આખો પરિવાર તો દાઝી ગયો હતો, પરંતુ બાળકીનું મોત થઈ જતાં માતા પિતા શોકમાં ગરકાવ થઈ ગયા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જે વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.